ઉપર ઉપર હેડી જાય છે પેલો રહ્યા. હા હા.
બાર નીકળી પેલું.
પગને બગતો જો.
તો હારવાના ડરથી આ. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. હોબળો ખાલી આરતી થાય છે અને રાતનો વરસાદ ચાલુ છે, કાલનો સમજી લ્યો, કન્ટિન્યુઅસલી ચાલુ ચાલુ છે. અને આ તો ફૂલ આગાહી છે, શું કરે છે ખબર નહીં. હવે હજી તોય પાડવાના છે, નાખવાના છે, પણ કેવી રીતે નાખો? વરસાદ ચાલુ છે. વરસાદ આજ તો બૂમ પડાવે એવું કામકાજ છે, કન્ટિન્યુઅસલી ચાલુ ને ચાલુ જ છે. તો ગાઈસ,
ક્યાંથી વિડીયો થાય છે?
આપણો છે ને આજ થશે ludo match, Rahul versus me.
tournament.
અને જે હારશે ને એને
પદના સોણ વર.
પકોડી ખવડાવવાની.
ના, સોણ તો ના બધું અમે સોણ ભરીએ ગાઈસ, અમે સોણ ભરીએ તો હવે આ તો કશું ના કરે, બે
પકોડી ખવડાવી દેવાની.
ના, મારે
પકોડી ખવડાવી દેવાની.
હા બે
એ તો કોક તો કરવું પડે તો.
પકોડી ખવડાવી દેવાની તારે.
હા હે ને, એને પકોડી ખવડાવવાની. હેડો
એ તો પણ ખાવાની અમે તો કશું ના ભાઈએ.
અમાર બે ના તમારે તો બાળા જે જીતે એ તો તું અમે આવી જા.
હો,
આ તે એક વાળો પેલા હેડો.
જોઈ રહેવાની તો અમે થોડી ખવાણ પડે, અમારે ખવાડેલું,
ના, રમેલી તો શું પણ ભૂલી
તો ગાઈસ,
અમારી ખવાડેલું અમારું અમુક પડે.
જઈશું.
મેચ ફક્ત રાહુલ અને મારા વચ્ચે જ છે, બેના વચ્ચે. જે હાર છે ને એ પકોડી ખવડાવે, બરાબર? કેટલા ખવડાવે છે તે?
100 રૂપિયાની.
દાદાજી.
અલે આ તો આપણું કાઢી ગયા. 10 રૂપિયા ના મળે, 10 રૂપિયા ના મળે, 20 રૂપિયા રાખો વધારે.
પણ પેલા જ
હડો
10 રૂપિયાની બસ ઘણી થઈ.
આ બે પાછા બે જ જણા, બીજું કોઈ
અમને નહીં ખવડાવ.
ના, તમે ના આવો.
એમાં તમે શોધી આવ્યો, એમાં બેવાની અંદર.
ચલો હેડો, મેચ ચાલુ થઈ જઈ છે, 2 વર્સિસ 2. અલે આવું કાઢે છે તો નેટ બંધ કરી દે.
અલે એડ આવી યાર.
પેલું હેડવાનું જ કરી એ તો.
તો ગાઈસ, રાહુલજી પેલા બહાર તો નીકળી ગયા છે, પણ હવે એવાને જવા દેવાના નહીં, લાઇટ જતી રહી છે ગાઈસ.
રસ્તો.
ગાઈસ, એક એક છે ને સલંગ બે સ્કોડ ઉતારી દીધી છે આપણે, એકને હેડાડીએ. આવો કેળો અમારે હેડામાં આવો, અમે કોટા તો નાખી છે. તો ગાઈસ આ
તમે કોટા નાખે, અમે ડફણો નાખ્યું મોટો ને મોટો.
બધી સ્કોડ એક એક ગાય ઉતારી દીધી ગાઈસ.
બંકો એકલો જ કાપી જાય.
અને રાહુલજીને જવા દેવાના નહીં, બંકો હોય કે બંકી હોય, ઉતારો
આ બંકો એકલો કાપી છે ખાલી.
આવડે એવો જ છે.
તમારે જેવી ઉતારી એવી.
આ બંકો એકલો જ કાપી છે, સ્કોડની કોઈ જરૂર નહીં, મોન્સ્ટર.
મોન્સ્ટર હોય કે ગેંગસ્ટર હોય, હોય ઉલાળી મેળવાના છે ગાઈસ.
એ તો જોઈ લઈએ કા.
ચલો તો નાખી લીધા ગાઈસ, ગોબા ઉપર લીધા.
એ તો કશો વાંધો નહીં.
આ એક ઘેર આવી જઈએ, ઘેર લાવી દઈએ.
બીજી આઈ.
બે આવી ચૂક્યા.
પેલો કુકડો ગાઈસ, આ और ये मैं चला फिर से और इसको आगे ले जाते हैं।
પગને બગતો જુઓ.
તો હારવાના ડરથી આ તાપ તાપ થઈ ગયું છે, તાપ તાપ થઈ ગયું છે.
લાઈટ જતી રહી.
આ લાઈટ જતી હોય, આવું હારવાના
લાઈટ જતી રહી હતી.
હારવાના બીકથી છે કઈ ને. આમ તો તાપ તાપ થઈ ગયો છે. આવું તો ના હોય લે. હા, કઈ આવું તો ના હોય.
ડોલી આટલી.
ये दूसरा भी गया गाइस। हाँ, ये चला।
ભૈયા.
और ये तीसरा भी गया गाइस। और ये मैं दौड़ा और अभी एक भी नहीं गया इसका। और ये शायद कुछ करेगा।
એક તો પરત છે મારે ગમે તે થાય.
હા, એક પાછી આવે છે એવું લાગે છે ગાઈસ. હા, એ પંકો નાઠો છે જો ખાલી. હજી ઓન એક નહીં ગયું.
હારેલા છે અરે હો.
નહીં હારું.
હજી તો કેટલો કોન્ફિડન્સ છે.
પવન તણી તણી.
મારા ત્રણ જતો રહે છે ને, ઈવન એક જ એક એક છે, એક એક પડે જાય. હવે 100 પડે, હવે લોચો.
હમ.
બચી ગયો. હા, લોચા વાળો કેસ છે ગાઈસ. હો, એક એક જાય છે ને એટલે આઈ આઈ પાછી આઈ.
નિકાલ.
ઘેર.
આ તારી ના એક પાછું આ એક જબ્બર હેરાન કરશે એવું લાગે છે મને. હવે ગોઠા એવું લાગતો નહીં હો. તેણી હાર તો આવી ગયો, હવે ફેદી નાખવાના શું હોવાનો.
યે.
હા, એ નાઠો બંકો કાલે જો
તૈણા જ્યો.
તો ફરીથી પરછી તારે.
સૂત્ર વેરી નાખું, લાલ ગા પકડી નાખું તારો. પોકતા પોકતા તો એકને ફેદી જ નાખવી પડ્યું તો રોકો.
અલી.
એક એક વાળા હાલે. હવે એને લોબુ જ કરવાના ખાલી. 100 પડ્યા ને એ જીતી જાય. એને 100 પડવાનું ચાલુ થયું. ગોઠતો લાગતો નહીં ને. આ પતિ હવે 100 એને 100 ને 100 જ પડશે.
તે પેલા મારો એક એક પડતા હતા. હા, તમારે નહીં પડતા.
હે મો શેઠ આવેલો પાછો ગયો ને એટલે તારા ચાન્સ ખરો જોશે ને, તારા 100 ને 100 પડ્યા. ગાઈ, આ તો અવળું થઈ ગયું યાર. આ સીધો મોય જતો રે ને.
એ હોય એ હોય.
એ હોય હલવાણી.
હલવાના.
અરે
લે, સિસ્ટમ પાડી દઈ ગઈ.
કઈ આ તો અવળા હો ગયા.
20 ની ફાઈનલ.
આ તો અવળું થઈ ગયું ગાઈસ. હું જીતતો તો છેલ્લે એક કઈ કહેવાય એવું નથી.
ચલો.
કોઈ નહીં મારતો ચાલી બીજા થઈ જજે.
ચલો ગાઈસ, બદલો લેવાની ઘડી આવી ગઈ છે. ફરીથી મેચ થશે હવે. મા મુકાબલો 20 વળીશું કો તો 20 જોઈશું. શેઠ આવેલી બાજી પહેલી તો હારી ગયા હતા, હવે જોઈએ શું થાય છે.
આ વખત તો રામ ભરોસે.
પહેલો નીકળી ગયો છે ને આ વખત, પહેલી વખત હું નીકળ્યો હતો.
તો તો હું જ્યો આ વખત સમજી લેવા.
ગાઈસ, બીજી મેચે હવે આવીને ભરવાની છે હવે.
પડી ગયો, પડી ગયો. હા,
તું જ જીતે, મારે એક એક તો પડશે જ નહીં.
તું જીતી ગયો તો
બે બે આઈટ 20 વળાઈ રહ્યા ગાઈસ.
જોજા ને.
હેલો, કોઈ નહીં, કોઈ નહીં ખવડાવવાની.
કોઈ જ્યાં નહીં.
હવે તારા કરવાની, તું બસમાં રમવા આવી
હા,
એમાં તો હું એ તઈને જ દાવ રમીશું બસ.
લે પેલા ચા પીતા વાત તો પાછા આવી ગયા. હવે થઈ નાના જો
આપણે પડાઈ દીધી.
આઈએ જે પાડે દો આવ્યો તારો.
તો ગાઈસ, બીજી મેચ રાખી છે.
શો
આ તેમને હજુ કોઈ અમાર કોઈ બોલ્યું નહીં હો,
આમાં તો જે હારા એ એને કાયદેસરના પૈસા છે. આ વખતે તો કુકરલી છે, કુકરલી હો.
કશું કોઈ બોલ્યું નહીં આમાં કશું કોઈ.
આમાં તો કુકરને રમતા આવડતું નહીં પણ શીખે છે ગાઈસ.
એટલા આ મેચ કશું એવું ટેન્શન વાળી નહીં.
હાય
હોય.
હાય જાય જાય ઓકે જો હવે.
કિનલ ભાભીને ખવડાવવાના થઈ ગયું અને પીસ કાઢવાના.
તો ગાઈસ, બોતો વાટતો હતો ને મેં હાપ નીકળી ગયો.
આ જા. આ ગયા. લો જાય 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 જાય.
કેટલો
આટલી જો આમાં. આઈ જાય. ઉપર ઉપર હેડી જાય છે પેલો રહ્યા. હા હા એ.
બહાર નીકળી પેલો.
નહીં નીકળે. અડધો બાસ ને અડધો બાસ.
અરે અરે, આ તો સારી. જાય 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 જાય.
ઓહો,
જો મેં તો દિવસ ખર્ચી છે, જાણે એવું લાગે છે.
ખર્ચી તો. સમજો લે.
એ રાજે હવે હું જાવા કરીને.
અરે અરે દાદા જલ્દી જુઓ, જલ્દી અરે અરે પોતા જોમાં રે ને ને અરે અરે અરે
અરે દો હમણેલું છે લે, આ દો હમણાં બસ્યું છે. આ શું છે તાણે?
ખર્ચ
અરે બા અરે
દો હમણાં બસ્યું છે.
આમ ખર્ચી હોય ને એવું છે, કદમ એવું છે.
હા, એ રહ્યું ગાઈસ, જુઓ,
હવે
આ તો અમરેડું છે.
દો હમણાં બસ્યું છે.
તો અમરેડું છે.
ખર્ચ પછી એવું હોય તો.
અંદર જે આ જાય, આ બોથો કોવાઈ ગયો આવે ને બધો, એના હિસાબથી છે ને બધો અંદર આ તે દાડા હતું આવું.
કોમકાજ છે ત્યાં ગાઈસ. બોથો વાડના કે છે, વરસાદ હવે અંધારીને આવી ગયો, તૈયાર થઈ. તો ગાઈસ, ડેડને હવે પોકે છે છેલ્લે કન્યાકુમારીનો છેલ્લે છે ને.
હા, આ કન્યાકુમારી છે.
હા, ઈકોન પોકી ગયા.
હા.
છેલ્લે કન્યાકુમારી સ્ટેચ્યુ રહ્યું ને ત્યાં કોણ પોકે.
આવું આમાં.
હા, એ પાછળ છે. માં બંધ કરાવું છે કોણ? અંદર બંધ હોય. અરે દરિયામાં છે પાછું.
હા, આ બધું દરિયામાં છે.
હમ. ઓરિયામ થઈને જવું પડે.
હા હા, આ બૈરમ બૈરમ.
તો દરિયામાં છે.
આ દરિયામાં.
છેલ્લો પોઈન્ટ કહેવાય ભારતનો આવ્યો.
એવું.
હમ.
હા.
પછી પાક પેલો દરિયાથી પેલું શ્રીલંકા ને એવો.
હા હા હા.
ગાઈસ, આ જોજો, ગાડી નહીં ને એટલે આવી તકલીફ પડે છે.
ગાડી નહીં, તમને જોર આવે છે એટલે એમ કયો.
આ ગોળ લાયા છે ગાઈસ.
આ જોર આવે છે એટલે અમારે જવું પડે તમારે.
અમારા જોર આવે તો ગોળ લેવા ગયા હતા બે જણા.
તો તું જ તારા જવું પડવાનું તો.
મારે તો ઘણો કોમ હોય છે. તો બનાવી રસોઈયા હઈ પીળી રોટલી બનાવેલી. હા, પીળી રોટલી દાળ છે.
ના જોતું.
હા, તો રોજ ના રોજ ગાઈ વરસાદ ચાલુ હોય ને તો કોક ના કોક સારું બને ને આવી જ મજા આવે. હું કેવું તમારે બનતી જ વરસાદ ચાલુ હોય ને એટલે આવું કોક ના કોક કોક ના કોક બનાવતા હોય ને તો બેઠા બેઠા મજા આવી જાય.
હા, મોબાઈલ લેવી જ બેઠા બેઠા.
હું કેવું તાણ
કઈ જતું રહું છે અને
હું કઈ નહીં, તમારે તો
ના, અમારે તો શું કરવાનું હોય?
ઘર અડધો તન કરવાનું.
તમારે તો ઢોન બોન પાવાનું ને એવું તો આવડે.
તે હજી હવે પાવાનો છે. તો ગાઈસ, દાળ બાટી તો આ દાળ ઢોકળી તો હે ને આ બસ શાળામાં બનતી બાકી. શું કહેવું રાહુલ? ખાધેલી?
એકાદી.
તો તું તો વડનગર મળતો નહીં. જે શાળામાં બનતી ને વગર મસાલા કે કશું જ નાખતા ના અને કાશી જ હોય.
આમ આવડા આવડા ઢેબરા જેવા જાડું ને જાડું હોય, જાડી ને જાડી કાપતા, પણ બાકી બને ને અલે, પણ આમ બને ને તો જોવું તો જબરજસ્ત બનાવું.
તે તો જાજે એટલો તો બનાવવાનું હોય તો.
તો શાળાની દાળઢોકળી હોય ને, શાળાની જ છે.
કન્યાકુમારી. આ સાઈડ મોજો આવે છે અને આ સાઈડ મોજો ચડતો નહીં. આ બંગાળાની ખાડી,
આ પેલું બંગાળાની ખાડી, આ વચ્ચે જે પાળી દેખાય ને એના પેલી બાજુ એ બંગાળાની ખાડી, આ રહ્યો સાગર અને પેલી બાજુ મહાહિંસા
આ બંગાળાની ખાડી. હવે આ ત્રિવેણી સંગ્રામ, ત્રિવેણી સંગ્રામ, આ ત્રિવેણી સંગ્રામ છે અહીંયા.
અને પેલું સ્વામી વિવેકાનંદ અને પેલું સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ.
સ્વામી વિવેકાનંદનું સ્ટેચ્યુ. હવે ટેચ્યા પણ જવા માટે ઉડિયો ચાલુ થઈ ગયો છે. આ ઉડિયું જાય એ બંગાળાની ખાડી કઈ એટલો મોજો ચડતો નહીં, જોઈ લો એક્ઝેક્ટ ચોક્કસ. અને આ હિન્દ મહાસાગર કે વાયકણ ઉડિયો, આ વાયકણ મોજો ચડ્યું અને આ ટેચ્યુરીના પાછળ એ ત્રિવેણી સંગ્રામ. આગળ છેટ પાછો દેખાય છે નાગર. કન્યાકુમારી બોટમાં બેઠા છીએ હવે. આ બોટમાં બેઠા, બોટમાં બોટ છે, બોટ ટ્રેન છે.
દેખાય પાછું ઉપર થઈ જાય.
વોટ્સઅપ કાઢી. હા, એમાં એ નોમ આવે ને એના પર ક્લિક કરવાનું. કને કરવાનો છે મને કહો ખાલી. રાજેન્દ્ર રાજ. હા, આમાં આ પેલો ડબુરી વાલ હાલ્યો કે આવી. ભાઈ ભાઈ, હે એ તો ઉપાડા તાણે જ કે બસ તો કોમને અમારે બે ને આ બાજુ દેખાય નહીં દેખાય. આ ત્રિવેણી સંગ્રામ.
ના ફોટા કાઢે. હા, એ કાચ ઉપર એ તો આ શું થાય છે? આ નેચો તો એવું ને એવું કાચ બીક લાગે એવું ગોબરો. કુમારી સ્ટેચ્યુ દર્શન.
વરસાદ ગાઈઝ રહી ગયો હો, થોડો થોડો આવે જ છે, પણ આ ચક્કર લે બચારીને છે તકલીફ છે અત્યારે તો. વરસાદ તો ગમે તેટલો આવે પણ આ પશુ પંખીઓને તકલીફ બહુ પડે, ખાવાનું રહેવાનું. તમે તો આપણે તો ઘરમાં જતા રહીએ, આના ચો છે માળા બાળા બધું એવું થઈ ગયું હોય ને. આ જોજો, તકલીફ સૌથી વધારે આવવું પડે બચારા. માતાજી મિત્રો, તો આપણે આવ્યા હતા આપણા ગામમાં માતાજીના દર્શન કરવા અને દીવા ભરવા, પણ દુર્ભાગ્યવશ આજે છે ચંદ્રગ્રહણ અને એના કારણે છે ને બધા મંદિરોમાં અત્યારે તાળા મારેલો છે. આ છે આપણો મહાકાળી માતા મંદિર, આપણા સાબલાની સરકાર. જય માતાજી. પણ આજે તો ચંદ્રગ્રહણ તો મંદિરનો બંધ છે અને વાત ખબર હતી પણ આ કોઈ મગજમાં આવી જ ના. હવે દીવા તો આજ નહીં ભરાય, પણ દર્શન કરીને હવે જઈએ ઘેર. તા આ પહેલાં આટલા શાળા હતી, હવે આ નવી જે સ્કૂલ ઓફ એક્સિલન્સ આવી ને એના કારણથી આ જે શાળા હતી ને જૂની તૂટી જઈ અને નવી બને છે. તો ચલો હવે આપણે જઈએ ઘેર. જય માતાજી. તો હનુમાનજીનું મંદિર છે, તેઓ આપણે દીવાબત્તી કરી દઈએ.
અને આ બહુ જૂનો વડલો છે. આ છે આપણા માતાજીનું મંદિર. જય હનુમાન દાદા. તો હજી લોટ બંધણો છે, રોટલા બાકી છે, શાક થઈ ગયું છે અને શાક આજ પનીર ગુજરી નહીં બનાવ્યું, આજ પનીર કટકાવાળું બનાવ્યું, પનીર મસાલા.
એ મન મન બનાવું ગમતું નહીં કોઈ. પનીર મસાલા, પનીર મસાલા.
આ છેલ્લું કે પાછું
છેલ્લું તો તાર હું આખો દાડો ખા હો.
તો દૂધ હતું એ પટી ગયું.
બનાવશી પછી વશમાં લાવવું પડે.
દૂધનું પનીર બનાવ્યું તો પટી ગયું, અબ તો પટી ગયું. તે આજ છેલ્લું બનાવ્યું પનીર મસાલા.
તો વળી ઓવર જશે એટલે બનાવી દેવાનું.
બહાર તો હે ને વાયડો સળાયો છે, તાણ વાયડો રાયડો નહીં, વાયરો સળાયો. વરસાદ તો નહીં આવતો પણ અંધારેલું હો, વાતાવરણ આવું કરેલું હો, અંધારું અંધારું. મારે તો જબ્બર ભૂખ લાગી ને તે ખમાતું નહીં હવે, તો ખાવા આવી ગયા છે પનીર મસાલા. તારા નહીં ખાવાનું, પેલા હું ખાઈ લઉં, રોટલીઓ થઈ નહીં.
તારો હું અપ્પા.
મારા અપ્પા જ છે તાણું સાર રવિવાર કરેલો તાણો.
સમ રવિવાર?
હવે આ તો કેવા ના આયા પણ હજી નહીં તે બકા, હજી રોટલી જ થઈ નહીં, રોટલી નહીં થઈ ને આ બધા ખાવા આવી ગયા. હું કહું વહેલા હું આવી જાઉં, પેલા ખાઈ લઉં.
કે હું આવી જઈને ખાઈ લઉં.
હા, ભૂખ લાગી તું,
બાકી છે.
રોટલીઓ થઈ નહીં,
તે આ તો કીધું આ પેલું છે ને એટલે ખાવાનું વહેલું છે આજે.
ખાવા આવીએ પણ રોટલીઓ થઈ નથી.